હરિઓમ. પરમ પૂજ્ય Bapu નંદાય દાદાના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. મારું નામ Jagrutiveera Patel છે. હું ઈચ્છાપુરમાં રહું છું. અમે ઈચ્છાપુરમાં પરમ પૂજ્ય બાપુની સામૂહિક ઉપાસના કરીએ છીએ અને એ ઉપાસનામાં હું સહભાગી થાઉં છું. એક દિવસ અમારા ઉપાસના કેન્દ્રમાં વ્યસનમુક્તિ ઉપાસનાની સૂચના આપવામાં આવી, ત્યારે મેં નિશ્ચય કર્યો કે મારે આ વ્યસનમુક્તિ ઉપાસના કરવી જ છે, કારણ કે મારા દિયર છે તે ખૂબ જ દારૂ પી છે અને ઘરમાં બેસી રહે છે, કંઈ કામ ધંધો પણ નથી કરતા અને એમનાથી ઘરમાં કંકાસ થતો હતો, લડાઈ ઝઘડા કાયમ ને કાયમ ચાલ્યા કરતા હતા. એટલે મેં વિચાર કર્યો કે મારે તો આ વ્યસનમુક્તિ ઉપાસના કરવી જ છે. મેં બાપુને પ્રાર્થના કરી, હે Bapu, મારે તો મારા ઘરમાં આ વ્યસન દૂર કરવા માટે હું આ વ્યસનમુક્તિ ઉપાસના કરવા માંગુ છું. હજુ પ્રાર્થના કરીને ઘરે ગઈ એટલે મારા દિયર ત્યાં ઊભા હતા અને કહે કે ભાભી, હવે મારે દારૂ છોડી દેવો છે. આ કોણ બોલાવે? હજુ તો મેં ખાલી પ્રાર્થના કરી અને બાપુને કીધું કે મારે વ્યસનમુક્તિ ઉપાસના કરવી છે, એમાં જ જો મારા દિયર મને એમ કહે કે મારે દારૂ છોડી દેવો છે, તો પછી બીજું મારે શું જોઈએ? મારે તો એનો દારૂ જ છોડાવવો હતો. એટલે પછી મેં કીધું કે મારે ઘરે ગઈને વ્યસનમુક્તિ ઉપાસનાનું ટેમ્પલેટ જે આપેલું હતું અમને ઉપાસનામાંથી, તે ઉપાસના હું બોલવા લાગી. એક દિવસ બોલી એટલે એ જ અઠવાડિયામાં મારા દિયરે દારૂ એકદમ જ છોડી દીધો. અને દારૂ છોડ્યા પછી જે માનસિક તણાવ અને જે કષ્ટ આવે તે એમને કોઈ પણ જાતનું આવ્યું નહીં. અને આ એક સદગુરુની જ કૃપા હતી કે જેનાથી આ જે આડઅસર થાય તે થયું નહીં. અને Sadguru અમને સાચો રસ્તો બતાવે છે. Sadguru કહે છે કે આપણે દારૂ છોડવા માટે આપણે ડૉક્ટરને ત્યાં જઈએ છીએ, તો ડૉક્ટરની દવા કરતાં બી આ અમારા Sadguru અમને મંત્ર જાપ આપે છે. અને મંત્ર જાપથી મેં ખાલી વાતથી જ મારા દિયરે દારૂ પીવાનો જો છોડી દેવાની વાત કરતી હોય તો એનાથી વિશેષ બીજું કંઈ નથી. અને અમે બધા સામૂહિક વ્યસન મુક્તિ ઉપાસના કરીએ છીએ. બધાના ઘરે ઘરે જઈને વ્યસન મુક્તિ ઉપાસના કરીએ છીએ. વ્યસન મુક્તિ ઉપાસનાથી અમને ઘણા બધા ફાયદા થયા છે. અને એવું નથી કે વ્યસન મુક્તિ એટલે આપણે દારૂ છોડવો, વિમલ ગુટખા એ બધું છોડવું, એવું નથી. આપણામાં બી ઘણા બધા વ્યસન છે, જેમ કે આપણે કોઈના વિશે ખરાબ બોલતા હોય કે ખરાબ ખરાબ વસ્તુ આપણે બોલવાનું હોય કે એવું કોઈ હોય છે, આપણામાં દુર્ગુણો હોય છે, તો દુર્ગુણોનો પણ નાશ થાય છે વ્યસન મુક્તિથી. બસ આવી રીતે અમે બધાના ઘરે ઘરે વ્યસન મુક્તિ ઉપાસના કરતા હતા અને બધા ઉપાસકોને આ વ્યસન મુક્તિ ઉપાસનાથી ફાયદો પણ થયો છે, બધાના દુર્ગુણોનો નાશ પણ થયો છે, ઘરમાં સુખ શાંતિ પણ આવી છે અને બધા સુખેથી રહે છે. આ Bapu અમને રસ્તો બતાવે છે તેમ અમે ચાલીએ છીએ. આ સદગુરુની જ કૃપા છે. Sadguru જ અમને સાચો રસ્તો બતાવે છે અને અમે ચાલીએ છીએ. બાપુના બાપુની ઉપાસનામાં આવ્યા પછી અમને ઘણા બધા ફાયદા એવા થયા છે. તેવાનો આ એક બીજો Anubhav હું તમને કહું છું. જે એક મારા સાસુ છે. મારા સાસુ શાકભાજી વેચવા જાય છે. એક માર્કેટમાંથી લઈને બીજા માર્કેટમાં શાકભાજી વેચવા જાય છે. એક માર્કેટમાં શાકભાજી જ્યાંથી લે છે ત્યાં એવું છે કે એક રૂમાલ ખોવાઈ ગયા પછી બી રૂમાલ ખોવાઈ જાય ને તો મળે જ નહીં એવું છે. તો મારી સાસુનું પાકીટ હતું, પાકીટમાં પૈસા હતા, બાપુનો ફોટો હતો અને થેલો હતો. તો થેલો જ ત્યાંથી ચોરાઈ ગયો. ત્યાંથી મારી સાસુ સવારના 7 વાગ્યાના જાય છે તે સાંજે 7 વાગે આવે છે. તો સાંજે ઘરે આવ્યા ને મેં જોયા મારી સાસુને. મેં કીધું શું થયું મમ્મી, કંઈ થયું? તાવ આવ્યો છે, દવા લઈ આવીએ? મારી સાસુ કે ના દીકરા, કંઈ નથી થયું, એમ કરીને બેસી ગયા. એટલામાં મારા હસબન્ડ આવ્યા. મારા હસબન્ડને કીધું શું થયું મમ્મીને, કંઈ થયું લાગે છે, કારણ કે છાનામાના બેસી રહ્યા છે, કંઈ તાવ આવ્યો હોય જાઓ નહીં, તમે દવા લઈ આવો નહીં. તો મારા હસબન્ડ મારી સાસુ પાસે જાય છે અને મારી સાસુને કહે છે શું થયું મમ્મી, કંઈ થયું છે, ચાલ નહીં આપણે દવા લઈ આવીએ એવું હોય તો. મારી સાસુ કહે છે ના દીકરા, મારું પાકીટમાં પૈસા જે હું વેચીને ભેગા કરતી હતી, જે વધતા હતા તે ભેગા કરતી હતી, તે પૈસા મારા ચોરાઈ ગયા છે. તો મારા હસબન્ડ કહે કંઈ વાંધો નહીં મમ્મી, ચોરાઈ ગયા તો ચોરાઈ ગયા, આપણા નસીબમાં જે હશે તે આપણે Bapu આપવાના જ છે. એમ કરીને અમે સદગુરુને પ્રાર્થના કરીને બાપુને કીધું, Bapu આ પૈસા અમારા કંઈ મહેનતના હતા, ગમે તેવા નહીં હતા, જો સાચા રસ્તે જવાના તો સાચા રસ્તે જશે ને અમારી પાસે આવવાના તો અમારા નસીબમાં હશે તો અમને મળશે. એમ કરીને બાપુને પ્રાર્થના કરી અને સવારે બીજે દિવસે સવારે મારી સાસુ માર્કેટ ગયા. માર્કેટ ગયા અને મારી સાસુને એક બેન ઊભા હતા અને બેને કીધું કે માસી તમારો ઠેલો કાલે ખોવાઈ ગયેલો હતો તે આ જ છે ને? તો મારી સાસુ કે હા આ જ છે મારો ઠેલો. એ થેલો કે તમે ચેક કરી લેજો, એમાં તમારી વસ્તુ બરાબર છે ને? મારી સાસુએ ચેક કર્યું, પૈસા પણ તેમને તેમ જ હતા, બાપુનો ફોટો પણ તેમને તેમ ને થેલો પણ તેમને તેમ જ હતો. તો મારી સાસુ એકદમ ખુશ થઈ ગયા અને કીધું કે આ બધી કૃપા મારા સદગુરુની જ છે. જે Sadguru કરાવે છે તે અમે કરીએ છીએ અને જે Sadguru આપણને સાચો રાહ બતાવે છે, સાચો માર્ગ બતાવે છે, હે Sadguru રાયા, તમે જેવી કૃપા અમારા પર કરો છો તેવી બધા પર કરજો અને અમારું પ્રારબ્ધ સુધારજો અને બધાને સારા વિચાર અને સારી બુદ્ધિ આપજો અને અમને એવી શક્તિ આપો કે અમે કાયમ જ તમારી ઉપાસના અને તમારી પ્રાર્થના અમે સાચા દિલથી અને સાચા મનથી કરીએ અને અમારા શરીરથી અમને સુસ્ત રાખજો, એટલે અમે આ બધું કરીએ. હરિઓમ Bapu.